કામરેજ પોલીસ સ્ટેશનના કુલ્લે ચોરાણું પ્રોહિબિશન ગુનાઓમાં પકડાયેલ કુલ્લે બોટલ તથા બિયર નંગ બે લાખ ચોસઠ હજાર બસો સત્તાણું, કિંમત રૂપિયા ત્રણ કરોડ ત્રાણું લાખ ચોવીસ હજાર ચારના વિદેશી દારૂનો મુદ્દામાલ નાશ કરતી કામરેજ પોલીસ. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરત નાઓની રાહબરી હેઠળ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ ચોઈસર સાહેબ, સુરત ગ્રામ્ય, સુરત નાઓએ કામરેજ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂ નાશ કરવા માટે સૂચના આપેલ, જે આધારે શ્રી આર આર સરવૈયા સાહેબ, વિભાગીય પોલીસ અધિક્ષક શ્રી વિભાગ કામરેજ વિભાગ કામરેજ નાઓને ત્વરિત કાર્યવાહી કરવા જણાવેલ, જેથી એડી ચાવડા, police inspector, Kamrej police station તથા નાઓએ કામરેજ પોલીસ સ્ટેશનના છેલ્લા નવ માસમાં દાખલ થયેલ વિદેશી દારૂના કુલ્લે ચોરાણું ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાને નાશ કરવા માટે મહેરબાન કઠોર કોર્ટમાંથી હુકમ મેળવી મહેરબાન સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ કામ કામરેજ પ્રાંત, જિલ્લા સુરત નાઓની અધ્યક્ષતામાં આજ રોજ બારડોલી તાલુકાના કીકવાડ ગામ ખાતે કામરેજ પોલીસ સ્ટેશનના કુલ્લે ચોરાણું પ્રોહિબિશન ગુનામાં પકડાયેલ કુલ્લે બોટલ તથા બિયર નંગ બે લાખ ચોરાણું હજાર બસો સત્તાણું, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ કરોડ ત્રાણું લાખ ચોવીસ હજાર ચારનો મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આજ રોજ અ, તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ આપણે નવી કિકવાડ ગામની સીમમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં તેર અગિયાર બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં અલગ અલગ ગુનાના કામે જમા લીધે પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ થવાની કામગીરી જઈ રહી છે. જેમાં વિગતવાર વાત કરીએ તો કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ એજન્સી તરફથી કરવામાં આવતા પ્રોહિબિશનના કેસમાં ગુનાના કામે જમા લીધેલ મુદ્દામાલ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી નામદાર કોર્ટમાં રિપોર્ટ કરી સદર મુદ્દામાલનો નાશ કરવા માટે હુકમ મેળવવામાં આવેલ, જે હુકમને આધારે મુદ્દામાલ નાશ કરવા માટેની કમિટીના અધ્યક્ષ અ, પ્રાંત અધિકારી શ્રી કામરેજ અ, નાઓને રિપોર્ટ કરી તેઓ તરફથી સદર મુદ્દામાલ નાશ કરવા બાબતે તારીખ અ, નક્કી થઈ આવતા આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ નવી કિકવાડ ગામની સીમમાં કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેર અગિયાર બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં કુલ ચોરાણું ગુનામાં સમાવેશ બે લાખ ચોસઠ હજાર ત્રણસો જેટલી પ્રોહિબિશનની બોટલો કે જેની રકમ ત્રણ કરોડ ત્રાણું લાખ ઉપર થવા જઈ રહી છે, તે મુદ્દામાલનો નાશની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે. આમ કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા આઠ મહિનામાં અલગ અલગ દારૂના ગુનામાં જમા લેવામાં આવેલ તમામ પ્રકારનો પ્રોહિબિશનનો મુદ્દામાલ પંદર સાત પચીસ સુધીનો આજ રોજ અ, કમિટીની અધ્યક્ષસ્થાને પ્રાંત અધિકારી શ્રી, ડીવાયએસપી શ્રી અ,